Ahmedabad, Vadodara, Anand, Nadiad જેવા શહેરોમાંથી મા અંબાના દર્શન કરવા માટે પગપાળા સંઘ સાથે અંબાજી ધામમાં આગામી ભાદરવી પૂનમના મેળામાં જવા માટે પદયાત્રીઓ વિસનગર શહેરમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે પણ નગરપાલિકા દ્વારા ગટરના ગંદા પાણીની કોઈ વ્યવસ્થા ન કરવામાં આવતા પદયાત્રીઓની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. જેમાં Patni Darwaza વિસ્તારમાં આવેલા સાર્વજનિક સ્મશાનથી આગળ પાલડી ત્રણ રસ્તા સુધીના માર્ગ ઉપર રેલવેના ગરનાળા પાસે રાત્રે ગટરના ગંદા પાણીના ઉભરાઈને આખા રોડ ઉપર ફરી વળ્યા હતા, જેના કારણે દૂર દૂરથી મા અંબાના દર્શન કરવા જતા પદયાત્રીઓને આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થઈને નીકળવું પડે છે. ત્યારે વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે તાત્કાલિક અસરથી કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માના ભક્તોની લાગણી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.